સાવલીમાં આવેલ વિકસિત જાતિ કલ્યાણ ખાતાની આદર્શ નિવાસી કન્યા શાળાનું ધોરણ 10 અને 12નું 100% પરિણામ આવતા સમગ્ર શાળા અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાવલીમાં આવેલ આદર્શ કન્યા છાત્રાલય સરકારી શાળા હોવા છતાં પણ શાળામાં ઉત્તમ પ્રકારનું શિક્ષણ અને શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન થાય છે. વિદ્યાર્થીઓને સ્વાદિષ્ટ પોષક આહાર આપવામાં આવે છે. રહેવા માટેની ઉત્તમ સુવિધાઓ સાથેની કન્યા છાત્રાલય પણ છે, જ્યાં વિદ્યાર્થીનીઓ મુક્તપણે શાંત વાતાવરણમાં વાંચી શકે છે તે પ્રકારની અલાયદી સુવિધાથી સજ્જ છે. ગુજરાતના ખૂણે ખૂણેથી સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગની વિદ્યાર્થિનીઓને તેમના વાલીઓ ગરીબ પરિવારની વિદ્યાર્થિનીઓને પણ આ શાળામાં શિક્ષણ મેળવવા માટે દૂર દૂરથી આવે છે. વિદ્યાર્થીઓમાં સારા શિક્ષણનું સિંચન કરવા માટે ઉત્તમ પ્રકારના તાલીમબદ્ધ શિક્ષકો અને સ્ટાફની મહેનત અને કન્યાઓ સાથેની ઉત્તમ પ્રકારના શિક્ષણની આપલેના કારણે શ્રેષ્ઠ પરિણામ આવે છે. આદર્શ નિવાસી કન્યા છાત્રાલયના આચાર્ય પ્રકાશભાઈ પટેલે 10 અને 12મા ધોરણના જે 100%નું પરિણામ આવેલ છે તેનો શ્રેય સમગ્ર સ્ટાફગણ, વિદ્યાર્થીગણ તેમજ સુમેળભર્યા શિક્ષણ કાર્યને આનો શ્રેય જાય છે.
હું ભાઈ એ કહેવા માગું છું કે ગુજરાત રાજ્યની વિકસિત જાતિ કલ્યાણ ખાતાની આપણી આ સ્કૂલ છે. એમાં મોટે ભાગે પછાતની કન્યાઓ જુદા જુદા 10 જિલ્લામાંથી ઘણા બધી આવીને નિવાસીમાં રહીને અભ્યાસ કરે છે. એને તંદુરસ્ત વાતાવરણ છે, શિક્ષકોનો સંપૂર્ણ સહકાર મળી રહે છે. એમને કોચિંગ ક્લાસથી માંડીને કોઈ પણ પ્રકારની સુવિધાઓ માટે કોઈ અગવડ પડવા દેવામાં આવતી નથી અને એમની પાછળ ઘણી બધી રીતે પ્રયત્ન કર્યા પછી એમને રિઝલ્ટ આવવા માટે ખૂબ જ પ્રયત્ન કરવામાં આવે છે. આ શાળાનું છેલ્લા 5 વર્ષથી પણ 100% રિઝલ્ટ 12માનું આવેલું છે અને 10માનું પણ રિઝલ્ટ દર વર્ષે 100% જ આવે છે. એમાં વાલીઓનો પણ સાથ સહકાર મળે છે. અહીંયા ખાસ કરીને જે વાતાવરણ છે તે દ્રષ્ટિએ બહુ શિસ્તમાં જ રહીને કરવામાં આવે છે અને દીકરીઓને કોઈ પણ પ્રકારની કારણ બાળકોને મોકલવામાં આવતી નથી અને દીકરીઓ પોતે નિર્ભય થઈને પોતે વાંચી શકે છે. અને પરીક્ષા પહેલાં ખાસ કરીને એની સાથે રહીને અમે લોકો એને જુદા જુદા પ્રકારના પેપરો કરાવીએ છીએ. દીકરીઓ પોતે કોઈ પણ પ્રકારના ભય વગર વાતાવરણ રીતે પરીક્ષા આપી શકે તે રીતે એમને તે દિવસે પણ દીકરીઓને પોતાના પરીક્ષાના સ્થળે લેવા મૂકવા માટે વ્યવસ્થા કરવામાં આવે છે. ટૂંકમાં એમને ઓલ ઓવર સંપૂર્ણ પ્રકારની સુવિધા આપવામાં આવે છે. છોકરીને અહીં શાળાની અંદર શિક્ષણ સારું મળે છે, ગણવેશ મળે છે અને સાબુકો પણ આપવામાં આવે છે. ભોજન પણ આ દર વર્ષે એકદમ સારું મળે છે. ભોજનની શિક્ષણની કે કોઈ પ્રકારની ફરિયાદો જોવા મળતી નથી.
આ સ્કૂલની અંદર ખૂબ જ સારો શિક્ષકોનો સ્ટાફ છે તથા અહીંનું વાતાવરણ છે ખૂબ જ સરસ મજાનું છે તથા અહીંયા જે શિક્ષકો છે એ ખૂબ જ આત્મ શ્રદ્ધાથી અને ખૂબ જ પોતાના મનોબળથી સારી રીતના અહીંયા ભણાવી રહ્યા છે. એના થકી અહીંયા 10માનું અને 12મા ધોરણનું રિઝલ્ટ 100% પરિણામ આવેલ છે તથા અહીંયા ભણતર સાથે સાથે અહીંયા ખૂબ જ સારા સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે.